સુરતમાં આગામી તારીખ 2 મે થી 4 મે સુધી જૈન અનુષ્ઠાન સંસ્થા દ્વારા સર્વ ભવન્તુ સુખીના સંકલ્પ સાથે ગોષ્ઠીના આયોજન રૂપે વિશ્વની મંગલ કામના પ્રાર્થના કરવામાં આવશે.
વર્લ્ડ રેકોર્ડથી સન્માનિત સંસ્થાના પૂજ્ય નિકુંજ ગુરુજી અને સિદ્ધ સાધક ધરણેન્દ્ર ગુરુજીએ આ કાર્યક્રમ વિશે જણાવ્યું છે કે કોરોના કાળથી આ હિલિંગની વિશિષ્ટ સાધના આખું વિશ્વ કરી રહ્યું છે, જેનો મુખ્ય સંકલ્પ સર્વ વ્યક્તિઓ સ્વસ્થ બને, વ્યાપારમાં પ્રગતિ કરે અને પરસ્પર પ્રેમ ભાવના વધે, એ ભાવથી આખા વિશ્વમાં આ બધા હીલરો કાર્ય કરી રહ્યા છે. નિકુંજ ગુરુજી અને સિદ્ધ સાધક ધરણેન્દ્ર ગુરુજીએ વધુમાં જણાવ્યું છે કે સરદાર હોલ, એસવીએનઆઈટી ગેસ્ટ હાઉસ ખાતે આયોજિત આ ગોષ્ઠીમાં આપણા જીવનમાં આવતી શારીરિક સમસ્યાઓને હલ કરી નિરોગી બનાવવામાં આવશે. જૈન મંત્ર આરાધના, ચક્ર શુદ્ધિકરણ, ભક્તામર હીલિંગ, રેકી હીલિંગ, મંત્ર થેરાપી, સાઉન્ડ હીલિંગ, ન્યુમરોલોજી, જૈન જ્યોતિષ અને જૈન વાસ્તુશાસ્ત્રના વિશિષ્ટ પદાર્થોની લાઈવ ચર્ચા અને સરળ માર્ગદર્શન આપવામાં આવશે. જૈન શાસનના ગહન રહસ્યો, તત્વ ચર્ચા, રાત્રિ ભોજન ત્યાગ, કંદમૂળ ત્યાગથી આરોગ્યમાં જે વિશેષ લાભ રહ્યો છે તે બધી રેકી હીલિંગ, ઓરા વિજ્ઞાન સાથે બતાવવામાં આવશે. યોગા અને ધ્યાનથી ગમે તેટલી ગંભીર બીમારીમાં સ્વસ્થ થવાય તેની ટેકનિક બધાને શીખવાડવામાં આવશે. આ ભક્તામર હીલિંગ સેમિનારમાં વિશ્વભરના 25થી વધુ નિષ્ણાતો સુરતની ધન્યધરા પર આવી રહ્યા છે અને 3 દિવસની શિબિરમાં 5000થી વધુ સાધકો અભ્યાસ કરશે.
જી, મારું નામ છે ધરણેન્દ્ર ગુરુજી. હું સુરતથી છું અને નિકુંજ ગુરુજી જૈન અનુષ્ઠાન જે અમદાવાદથી પધારી રહ્યા છે. 30 કરતાં પણ વધુ, 25થી અથવા 30થી પણ વધુ અલગ અલગ વિષયોના નિષ્ણાંતો સુરતની ધન્યધરા પર પધારી રહ્યા છે. મારી એક સુરતની ધર્મપ્રેમી જનતાને એક મારી હૃદયથી વિનંતી છે કે હમણાં થોડા દિવસ પૂર્વે 9 એપ્રિલના દિવસે જીતો પરિવાર દ્વારા એક અદ્ભુત નવકારનું આયોજન થયું અને જૈન ધર્મના ચારેય ફિરકા, એટલે કે શ્વેતાંબર, દિગંબર, સ્થાનકવાસી અને તેરાપંથી, આ ચારેય ફિરકાના ધર્મપ્રેમી જનતાઓ જોડાયા અને એક આખા વિશ્વ લેવલ સુધીનું કાર્ય થયું અને એ દિવસને સરકારશ્રી દ્વારા નવકાર વિશ્વ દિવસ તરીકે એને જાહેર કરવામાં આવ્યો. અમારા ટીમની, અમારા જૈન અનુષ્ઠાન ટીમની એક હૃદયભરી વિનંતી છે સુરતની ધર્મપ્રેમી જનતાઓને કે અમે આ ભક્તામરને સંસદ સુધી લઈ જઈ શકીએ અને આના શુભ ઉર્જા, આના શુભ વાઇબ્રેશન આખા વિશ્વ સુધી પહોંચે અને સર્વે ભવંતુ સુખીન સર્વે સંતુ નિરામય, આખું એ જગત શિવમસ્તુ સર્વ જગત, આખું એ જગત એ નિરોગી બને, સ્વસ્થ બને અને એને જીવનમાં તમામ પ્રકારના લાભ પ્રાપ્ત થાય, સામાજિક, આર્થિક, ભૌતિક અને આધ્યાત્મિક લેવલ સુધી એ લાભ પ્રાપ્ત કરી શકે અને સ્વસ્થ અને સાતા અને સમાધિને પ્રાપ્ત કરી શકે, એક હૃદયની ભાવના છે. હું તમામ મીડિયા વતી એક હૃદયથી વિનંતી કરું છું કે અમારા આ ત્રિદિવસીય આયોજનને, ભક્તામરને વિશ્વ ભક્તામર દિવસ તરીકે ઘોષિત કરવામાં આવે એવી હું હૃદયપૂર્વક વિનંતી કરું છું. અને વધુમાં વધુ અમારી સુરતની ધર્મપ્રેમી જનતાઓ અમને વધુમાં વધુ સહકાર અને સહયોગ આપે અને અમે પણ વધુમાં વધુ ધર્મપ્રેમી જનતાને અમે વધુમાં વધુ લાભ પ્રાપ્ત કરાવી શકીએ એવી ભાવના સાથે.
ઓકે.
હું મયુર ગુરુજી, સુરતનો રહેવાસી. ભક્તિ, ભક્ત અને ભગવાન, આ ત્રિવેણીનો સંગમ એટલે કે ભક્તામર. આદિનાથ ભગવાનની ભક્તિ અને માનતુંગ સુરી મહારાજ સાહેબના હૃદયથી નીકળતા મંત્ર સ્વરૂપ ભાવ, બરાબર, અને એ બેનો સંગમ થયો એટલે ભગવાનની શક્તિ તાત્કાલિક પ્રગટ થઈ. આ સૂર્યપુર નગરી એટલે કે દીક્ષા નગરી, આ સૂર્યપુરી નગરી એટલે કે સ્વાધ્યાય નગરી. આ સૂર્યપુરી નગરીની અંદર જ્યારે જ્યારે સામાજિક, સંઘ અને સમાજના કોઈપણ કાર્ય અનુષ્ઠાન જ્યારે જ્યારે થયા ત્યારે ત્યારે 1, 2, 3 નહીં, પરંતુ દરેક ગચ્છના, દરેક સમુદાયના, દરેક સમાજના ચારે ચાર ફિરકાના વ્યક્તિઓ એકત્રિત થઈને દરેક અનુષ્ઠાનને 1+ લઈ જવાનું કાર્ય આ સૂર્યનગરીની દરેક રહેવાસીઓએ કરેલ છે. આશા રાખું છું આ મે મહિનાની 2, 3, 4 ભક્તામર હિલિંગ મંત્ર ચિકિત્સા કાર્ય થઈ રહેલું છે, એની અંદર સૂર્યપુર નગરીની તમામે તમામ વ્યક્તિ આ કાર્યમાં જોઈન્ટ થાય અને દરેક વ્યક્તિ સુધી આ મંત્રની શક્તિ પહોંચે એવી ભાવના હું રાખું છું. અસ્તુ.
Bureau report, S24 news, Surat.